સુરતમાં કેન્દ્રીય જળ શક્તિ મંત્રી સીઆર પાટીલની ઉપસ્થિતિમાં અઠવા પાર્ટી પ્લોટ ખાતે સુરત મનપા આયોજિત 2959 મકાનોનું લોકાર્પણ અને ફાળવણી ડ્રો યોજાયો હતો. આ પ્રસંગે ખાલી રહેલા મકાનોના પણ લોકાર્પણની શરૂઆત થઈ હતી. જો કે આ દરમિયાન સીઆર પાટીલે ઇન્દિરા આવાસ યોજનાના મકાનોને લઈને કોંગ્રેસ પર પ્રહાર કર્યા હતા. સીઆર પાટીલે પોતાના સંબોધનમાં જણાવ્યું હતું કે જે મકાન આપણને ઘણીવાર 5થી 6 લાખમાં ઉપલબ્ધ થઈ જાય છે, તે મકાનની બજાર કિંમત 30થી 35 લાખથી પણ વધારે હોય છે. ખૂબ સારા વિસ્તારમાં મહાનગરપાલિકાએ પ્લાનિંગ કરીને સારા મકાનો આપ્યા છે. પીએમ મોદીના આવ્યા પછી લોકોની આ ઈચ્છા, મારું પોતાનું મકાન હોવું જોઈએ, તે પૂર્ણ કરવા માટે વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ કમર કસી અને તેના કારણે આપણને મકાન મળતા થયા છે. સીઆર પાટીલે વધુમાં જણાવ્યું હતું કે પહેલાની સરકારોમાં જે ઇન્દિરા આવાસ યોજના ચાલતી હતી ત્યારે કોઈ જોરથી લાત મારે તો મકાનની દિવાલ તૂટી જાય. ચોમાસામાં ઘરમાં વરસાદ પડતો, ગરમીમાં પણ સૂર્યના કિરણો સીધા ઘરમાં પડતા, નાનું બાળક સૂતું હોય તો તે સૂઈ ના શકે તે પ્રકારના આવાસો હતા. એ આવાસો એટલે કે સામાન્ય માણસોની એક મજાકરૂપ હતા. જ્યારે આજે પીએમ મોદીએ જે આવાસ આપવાનું શરૂ કર્યું અને મુખ્યમંત્રી આવાસ યોજનામાં પણ જે મકાનો મળે છે તેની ક્વોલિટી આપણને ચોક્કસપણે એમ લાગે કે આપણું ઘર હોય તો આવું જ હોવું જોઈએ, એ પ્રકારના સંતોષની ભાવના એમાંથી મળતી હોય છે. સીઆર પાટીલે વિપક્ષ પર નિશાન તાકતા કહ્યું હતું કે વિપક્ષ પ્રધાનમંત્રી ગરીબી રેખા નીચેના લોકોને અનાજ શા માટે આપે છે તે પ્રશ્ન કરે છે, પણ તેમને આ વાત સમજવી જોઈએ કે યોજનાઓ દ્વારા 25 કરોડ લોકો ગરીબી રેખાથી ઉપર લાવવામાં આવ્યા છે.
કુલ બધાને મકાન આજે ફાળવવાના છે અને એમાં પણ 242 જે ડ્રો છે એ પાછળથી કરવાના હતા, પરંતુ મુખ્યમંત્રી ગૃહ યોજનાના તથા પ્રધાનમંત્રી આવાસ યોજનાના અંતર્ગત આ અગાઉ ડ્રો કરવામાં આવેલ હોય તેવી અલગ અલગ કુલ 28 સ્કીમોના ખાલી થયેલા આવાસો, જેનો પણ આજે ઉમેરો થયો છે, એવા 242, એટલે કુલ મળીને 2959 આ મકાનો માટેનો આજે ડ્રો થવાનો છે. મારી આપ સૌને આ મકાન આપને પ્રાપ્ત થાય, આપના કુટુંબ સાથે આ મકાનોમાં આપ રહીને આપના જીવનને આપના બાળકો સાથે સારી રીતે જીવન વ્યતીત કરી શકો, પોતાના ઘરમાં રહી શકો, એના માટે ખૂબ ખૂબ શુભેચ્છા પાઠવું છું.
Bureau report, S24 news, Surat.